આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જો એક બારણું બંધ થાય તો બીજું બારણું ખખડાવો. આ વાર્તા મારા એક ભૂતપૂર્વ વિદ્યાર્થી કે જે અત્યારે બહુ મોટા બિઝનેસમેન છે એના અનુસંધાનની વાર્તા છે. એક વખત મને એ બહુ મોટા બિઝનેસમેન બન્યા પછી મને મળવા આવ્યા અને મળવા આવ્યા ત્યારે મને એક વાત એને કરી. એણે એમ કીધું કે હું બહુ મોટો બિઝનેસમેન બન્યો ત્યારે મારા ઇન્ટરવ્યૂ લેવા માટે અનેક પત્રકારો મારી પાસે આવ્યા એક સાથે. મારા જન્મદિવસે મેં બોલાવ્યા હતા અને એ વખતે બધા જ પત્રકારોએ મને એમ કીધું કે તમે આ જીવનમાં આટલી ઊંચાઈ સુધી પહોંચ્યા એની પાછળનું એક રહસ્ય શું છે? એટલે મેં એમને કીધું કે હું જ્યારે ભણતો હતો ત્યારે અમારા એક સાહેબ હતા અને એ હંમેશા એમ કહેતા કે જીવનની અંદર હંમેશા એક બારણું બંધ થાય તો બીજા બારણાને ખખડાવો. પણ એની પાછળનો ખ્યાલ કંઈક આવો હતો. એક વખત હું એમની પાસે એક દાખલો ગણાવવા માટે ગયો અને એ દાખલો ગણાવવા માટે ગયો એટલે એમણે તરત જ પ્રશ્ન પૂછ્યો કે આ દાખલો તમે કેટલી વાર ગણ્યો? ત્યારે મેં એમને કીધું કે આ દાખલો મેં માત્ર એક વાર ગણ્યો, પણ એકવાર ગણવાથી દાખલો થયો નહીં, એટલે હું તમારી પાસે સોલ્વ કરાવવા આવ્યો છું. ત્યારે એમણે એમ કીધેલું કે કોઈ પણ ક્ષેત્રમાં તમે એક વખત તમે દાખલો ગણ્યો અને એ દાખલો ન મળે તો તમારે બીજી રીતે ગણવો જોઈએ, બીજી રીતે ન મળે તો ત્રીજી રીતે ગણવો જોઈએ, ત્રીજી રીતે ન મળે તો ચોથી રીતે ગણવો પડે. અને એમ નમ તમે સતત રીતે ગણવાનું ચાલુ જ રાખો તો એક ને એક વખત તમારો દાખલો મળી જાય, એમ મને કીધેલું. અને હું બિઝનેસમેન થયો ત્યારે મને એ વાત યાદ આવી. હું જિંદગીમાં અનેક વાર નિષ્ફળ ગયો છું. હું કરું ત્યારે મને યાદ આવે કે એક વાર નિષ્ફળ જઈએ તો ફરીવાર બીજો પ્રયત્ન કરવો, એટલે હું બીજો પ્રયત્ન કરું. એમાંય નિષ્ફળ જાઉં તો હું ત્રીજો પ્રયત્ન કરું, એમાંય નિષ્ફળ જાઉં તો હું ચોથો પ્રયત્ન કરું. પણ આખરે એમણે જે મને વાત કરી હતી કે આખરે તમે સફળ થશો, એટલે હું માત્ર એ સિદ્ધાંત ઉપર જ સફળ થયો. અને આખરે એક વખત હું બિઝનેસમાં બહુ સફળ થયો અને ધીમે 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 પ્રગતિ એટલી બધી થઈ મારી કે જેની તમે કલ્પના કરી શકો છો કે આજે હું કયા લેવલમાં છું.
જીવનનો એક સિદ્ધાંત યાદ રાખો કે એક બારણું બંધ થાય એટલે તરત જ બાજુનું બીજું બારણું ખખડાવો. બનવા જોગ છે કે એ બારણું ન ખુલ્યું તો બીજું ખુલશે, બીજું ન ખોલે તો ત્રીજો ખખડાવો, ત્રીજું ન ખોલે તો ચોથું ખખડાવો. તમારા પ્રયત્નો એક ધારા આ પ્રકારના પ્રયત્નો હોવા જોઈએ. અને ખાસ કરીને વિદ્યાર્થીઓને પણ મારે ખાસ કહેવું છે કે આ વાર્તાનો બોધ એ છે કે તમે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ દાખલો, કોઈ પણ સિદ્ધાંત તમે એકવાર ન સમજાય તો તમે છોડી ન દેતા, બીજી વાર પ્રયાસ કરો. તો પણ ન સમજાણો તો ત્રીજી વાર પ્રયાસ કરો, એમ પણ ન સમજાણો તો ચોથી વાર પ્રયાસ કરો. અને જો એમ ન પછી ખ્યાલ આવે તો પછી કોઈકની પાસે માર્ગદર્શન લો, પછી કોઈને પૂછો કે મારે શું કરવું, એટલે એ તમને જે રસ્તો બતાવે એના ઉપરથી ફરીવાર આગળ આ જ પ્રયત્ન શરૂ કરો. જીવનની અંદર એક જ પ્રયત્નથી, પહેલાં જ પ્રયત્નથી, પહેલાં જ કૂદકાથી આ દુનિયામાં કોઈ સફળ થયો હોય એવું મારી જાણમાં તો કોઈ છે જ નહીં. અનેક ભૂલો, અનેકમાં તકલીફ, અનેકમાં સફળ ન થયા હોય અને ત્યાર પછીનો એકાદ કૂદકો, એકાદ પ્રયાસ, એકાદ જિંદગીનો કોઈ વિચાર એ આપણને એવી ઊંચાઈ પર મૂકી દે છે કે આપણે જીવનમાં સિદ્ધિની ટોચ ઉપર પહોંચી જઈએ છીએ. દરેક માતાને મારે કહેવું છે કે તમારા સંતાનોને આ વાત અચૂક કરો, જીવનમાં ખૂબ જ મહત્ત્વની છે. વિદ્યાર્થી ભણે છે એને માટે તો ખાસ યાદ રાખો, એક પ્રયત્ન પૂરતો નથી, વધારે પ્રયત્ન કરતા જાઓ. સૌને ધન્યવાદ.